નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળભાઉના ખાંચામાં શ્રીજી ઉત્સવ નિમિત્તે 56 ભોગ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ગત તારીખ 27 ઓગસ્ટની ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીને બુધવારથી સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બન્યું છે. ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળભાઉના ખાંચામાં છેલ્લા 55 વર્ષથી વિવિધ થીમ આધારિત સમાજને કંઈક સંદેશ આપતી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે મુરલી મનોહર શ્રી કૃષ્ણ અને રાધા સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. અહીં 10 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું, જેમાં ભજન, કીર્તન, અલગ અલગ ગેમ્સ રમાડવા સહિતના આયોજન કરવામાં આવે છે. બુધવારે ભાદરવા સુદ એકાદશી નિમિત્તે શ્રીજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. તો સમગ્ર કાર્યક્રમ દયાળભાઉ બાળ યુવક મંડળના સભ્યો દ્વારા હળીમળીને કરવામાં આવે છે. સમગ્ર મામલે મંડળના આગેવાન પ્રશાંતભાઈ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આ વિસ્તાર છે રાજમહેલ રોડ, દયાળભાઉનો ખાંચો, દયાળભાઉ બાળ યુવક મંડળ. દયાળભાઉના ખાંચામાં 55 વર્ષ ઉપરથી બેસે છે ગણપતિ. ત્યારે અમારું જનરેશન ચાલે છે, અમે બેસાડીએ છીએ ગણપતિ.
આવી ફેરી કઈ થીમ પર?
આ વર્ષે મુરલી મનોહર કૃષ્ણ ભગવાન અને રાધા સ્વરૂપમાં ગણપતિ બેસાડેલો છે અને આજે પોળમાં અંકોટ રાખેલો છે. અમે વિવિધ પ્રકારની 56 ભોગ રાખ્યો છે. અમે દર વર્ષે અલગ અલગ પ્રકારનું ભગવાનને એ કરીએ છીએ.
10 દિવસ કઈ રીતે?
અમે 10 દિવસ ધૂમધામથી ભગવાનની પૂજા કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, ગેમો રમાડીએ છીએ. જો અલગ અલગ 10 દિવસ અલગ અલગ પ્રોગ્રામ હોય છે અમારે ત્યાં.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.